મિત્રો, સવાર સવારના 8 વાગી જશે. ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારે એક જગ્યાએ જવાનું છે, એ તમને કહેવાનું નથી બધાને. તમને વિડીયો જોવા મળશે આવડો, ક્યાં જાવી છે એ બધું.
જય માતાજી, જય મોગલમાં. આ બધા જ આપણે જનકભાઈની ઘરે દયાળ ગામે આવી ગયા છે.
બપોર બપોરમાં હવાર હવારમાં હવાર હવાર એટલે મારી માટે હવાર પીડ્યું છે, આવડે બધા માટે બપોર પીડ્યું છે. એટલે પછી આજ મારે મોડું થઈ ગયું. ફોન હવે મારો સ્વિચ ઓફ થઈ ગયો, કઈ ખબર નથી. મહેમાન અચાનક ઘરે થઈ ગયું, પધાર્યા છે મહેમાન અમારા ઘરે.
કેદુના આવ્યા નતા હો. પહેલી વાર જ આવ્યા. કેદુના નહીં, તમે પહેલી વાર જ આવ્યા. મને તો આની બહુ મજા આવે, આની બહુ મજા આવે ને.
ટેન્શન નહીં
માસી બે ગયા છે માસી.
જય શ્રી કૃષ્ણ. નાલી મળવા આવ્યા એ સારું કેવા તમે ઘેર નાલી અહીંયા પહોંચી જઈએ.
છે ને અમારે આવવું પડ્યું ઘડીક, મેં કીધું જઈ આવી. તમને કેવું લાગ્યું?
મને આમ મસ્ત લાગ્યું, જનકભાઈને મળીને મજા આવી, થોડીક આનંદ થાય અને શીખવા મળ્યું થોડુંક અને જાણવા મળ્યું થોડુંક.
એવું કઈ હોય નહીં, પણ આ તો શું કે ક્રિએટર બધાનું કામ અલગ અલગ હોય, એમ અમુક બધા શીખતા હોય, ભેગા થાય એ બહાને થોડું અમને નવું જાણવા મળે, તમને જાણવા મળે. માયલા કરે એટલે બેઠા થઈ હવે લાંબુ થઈ ગયું છે, પણ બેને થોડુંક મોડું થઈ ગયું એવું છે.
મજા આવે આને રમવાની.
ના ના, અહીંયા જ જમરૂખ ખાવા માસી.
હા, જમરૂખ ઘણો ઉગી ગયા. જમરૂખ બહુ આવ્યા.
આ પાછો બીજો ફાલ આવ્યો ના.
બીજો ફાલ આવ્યો જોવો ને, આવા એટલા એટલા છે.
છોકરો રમશે ખાહે તો નહીં.
હાલો. હા, જોવા.
તને ભાવે જમરૂખ?
ખવાય એવા ને.
અહીં રેવું ને જમરૂખ ખાવા રેવું ને.
અમારા ઘરે બધા છે ને જમરૂખ છે એટલે ખાધા જ કરે. કાસા કાસા પણ તોડાવે રોજ છે.
હા તો છોકરાને એવું થાય તો તમારે નાનો અમારે કોઈ નહીં કે અમારે એમને પાકે પાકીને પડી જાય હેઠે.
લેખા ફરી જાય.
વેલા આવી ગયા.
એક ફાલ તો એક પથારો પડી ગયો હતા.
હા
તુંબડી છે
હા, ચુંબડી.
એને આવ્યું છે તુંબડું.
હા, પાકવા રાખી લીનું લીધા તો પોર પાકે પાકે નહીં હોય.
અહીંયા જમરૂખ ખવાય એવું છે, મોટો ડબ્બો તોડતા આવે.
હા હા, તમારે શાક બનાવવા લેતા આવજો.
અમે નાશુબેન જે નીકળી ગયા ખેતરમાં આટા મારવા.
તડકાનું હો.
બહુ તડકો છે વધારે,
આને તડકા
એને તડકો લાગે. જો ભીંડો ઉગી કેટલો છે જો.
લેતા આવજો તમે.
આ બકાલું છે તમારું?
હા, એ બકાલું છે, કપાસ છે આ બાજુ.
આ વાડી છે આશુબેનની છે.
હા, એમાં નથી એવી વાડી છે.
આ નનકી વાડીમાં આવ્યા છે.
હા, નથી એવી વાડી.
જો અહીંયા કપડા ધોવાનું.
હા, કપડા અહીંયા કપડા ધોવા.
વાડીએ મજા આવે કપડા ધોવાની નહીં?
હા, તડકા ન ભરે, અહીં બહુ તડકો લાગે, સવારે આવવું પડે.
સવારે વહેલા ઉતરે.
ધીરે ધીરે હાલો.
એ મોટી વાડી છે. આપણે ઘેરે વૈયા જાય, બહુ તડકો લાગ્યો.
તડકો લાગે આપણને તો ઠીક પડે. આપણે આ ચેનલ હેન્ડલ કરી લીધી હે. હા, એમને હાલશે તમને. આપણે આ ચેનલ હેન્ડલ કરી લીધી છે ને આ અમારી બેન મારી સાયકલ લઈને ઊભી રહો.
જો મજા આવી ગઈ હો આપણને સાયકલ હાંકવાની. આશુબેનની સાયકલ હતી પણ મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
આશુબેન એના બર્થડે માં ગિફ્ટ માં આવી છે.
ભાઈ દીદી ગિફ્ટમાં બર્થડે ની બધા આટો મારવા લઈ જાય, બધાનો શોખ પૂરો થઈ જાય, આરા પૂરો થઈ જાય ને એમ.
હા, મજા આવી ગઈ હો. મજા આવી ગઈ. જો જા સાયકલ છે જો.
નાની એવી થાર.
નાની એમથી થાર.
હા, રોકેટ.
આનું નામ શું પડ્યું છે? રોકેટ. સાયકલ નું નામ રોકેટ પડ્યું છે જો.
આ તો મારા છે બે છે જો. મારા.
દડો લઈ જાય એમ જ કે. દડો. હું લેવા આવું? હે? હું લેવા આવું? બોલાતું નહીં.
આજે આપણે આવી ગયા છીએ મહેમાન ગતિ કરવા. આશુબેને શું બનાવી નાખ્યું?
મહેમાન આવ્યા તો ભજીયા બનાવી નાખ્યા. જમવા બેસી જા, ફરી જાય બેસી જાય.
ગરમા ગરમ ભજીયા બધા જમવા બેસી ગયા છે. બધા જમવા ભજીયા.
આ થોડા થઈ જાય. એક વખત છે કે રીંગણ શાક એમને કરી નાખો, એક કઢી બનાવી નાખો.
હા, એમ જ કરશું.
એટલે થઈ જાય, બે બે દિવસ ખાલી રહી ને.
હા, 2 દિવસ નીકળી જાય.
ડુંગળી છે તમારે?
એ ભાવતી નથી ડુંગળી શાક.
મને ભેડે લાગે, મને દૂધ શાક ડુંગળા ભાવે નહીં.
હાલો, અમે આવી ગયા છીએ સોળા ઉતારવા. જો આમાંથી સોળા ઉતારવાના.
એટલે એમ લાગે કે આમ એમ તો દાડીએ રાવ હારું ના બપોર રોટલો તો
બેઠી બેઠી સારું કરે ને બિચારી કપા થઈ જાય.
થોડું કેટલું બધું લે.
હવે તો બામના બે નકર થઈ જાય એમ.
હાલો, મારે મોડું થઈ જાય.
એ કેટલા જ.
અમે બધાને હવે બાય બાય કરીને નીકળવી છે.
હલો, આવજો, આટો મારવા પાછો.
આવજા વખતે.
બારે બધા જય શ્રી કૃષ્ણ કહેતો ને આવજો આપણે.
Bye bye.
રામે રામ ભાઈ.
તો ફાઇનલી મેં જનકભાઈને મળીને 6:30 થયા છે અને પહોંચી ગયા છીએ. લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.